આણંદ ગામમાં આવેલા વલાસણ ગામની મેલડીમાંની વાત કરીશું. આણંદ જિલ્લાથી આશરે સાત કિલોમીટર અને અમદાવાદથી આશરે એંશી કિલોમીટરના અંતરે આવેલું આ વલાસણ ગામની મેલડીમાં હાજરા હાજર બેઠી છે અને દરેક ભક્તોની મનોકામના તે પૂર્ણ કરી રહી છે. તો મિત્રો, વલાસણ ગામના મેલડીમાં નો ઈતિહાસ વાત કરીએ તો એમાં બે લોકવાહિતા પ્રચલિત છે. એમાં એક itihaas મુજબ આજથી આશરે ચારસો વર્ષ પહેલાંની રજવાડાના સમયની આ વાત છે. એક વખત વણઝારા સમાજના લોકો પોતાના કબીલો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. એવામાં ફરતા ફરતા આ વલાસણ ગામની ધરતી ઉપર આવી પહોંચ્યા અને બરોબર સાંજનો સમય થયો હતો અને સૂર્ય આથમવાનો અણીએ હતો, એટલે તેઓ વલાસણ ગામમાં જ રાતવાસો કરવા માટે રોકાઈ ગયા. કહેવાય છે કે આ વણઝારા સમાજનો કબીલો પોતાની સાથે એક ઉગતા પોરની દેવી એવી માં મેલડીમાંનો કંડિયો લાવેલા. તેઓ માની રોજ સેવા પૂજા કરતા અને જ્યાં પણ રોકાય ત્યાં માતાજીની આસન ઉપર બેસાડી સવાર સાંજ ધૂપ દીવા કરી માતાજીની સેવા પૂજા કરતા. આમ વલાસણ ગામમાં વણઝારાઓ એ માં મેલડીમાંનો કંડિયો નજીકમાં રહેલા કેરંડાના ઝાડ નીચે રાખ્યો અને ધૂપ દીપ કરવા તે પછી રાત્રે વાળું પાણી કરીને સૂઈ ગયા. આમ લગભગ બે દિવસ રોકાયા. થાક ઉતર્યો અને બીજા દિવસે વહેલી સવારે વણઝારાઓનો કબીલો વલાસણ ગામમાંથી નીકળી ગયો, પણ માં મેલડીમાંનો કંડિયો સાથે લઈ જવાનું ભૂલી ગયા. હવે માં મેલડીમાંને ક્યાંક બેસણા કરવા હશે, કંઈક ક્યાંક પરસા પૂરીને જગતમાં માને મહિમા વધારવો હશે, એટલે સ્વયં માં મેલડીએ લીલા કરી હોય એમ વણઝારા પોતાના કુળદેવીને તે દિવસે વલાસણ ગામની ધરતી ઉપર એકલા મેલીને ચાલ્યા નીકળ્યા અને થોડે દૂર પહોંચ્યા ત્યાં તો માં મેલડીને ચમત્કાર કર્યા હોય એમ યાદ આવી ગયા. આપણે તો માં મેલડીને કેરડાની ઝાડ નીચે ભૂલી ગયા. ત્યાર પછી તેઓ તરત જ પાછા વલાસણ ગામ વલાસણ માતાજીને લઈ જવા માટે આવે છે અને બધાએ માં મેલડીને અરજ કરતા કહે છે, હે માં રૂડા કરણિયાની દેવી માં મેલડી, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અમે તમને સાથે લીધા વિના જ અહીંથી નીકળી ગયા. હે માં, અમને માફ કરી દે. તારા વગર અમારું આ જગતમાં કોણ છે? માં, આમ વણઝારાઓએ અંતર્મનથી અરજ કરી એટલે માં મેલડીએ ખમકારો કરતા કહ્યું, ખમ્મા ખમ્મા મારી નાતને. હે વણઝારાઓ, તમે મને ભૂલી ગયા પણ હું તમને નહીં ભૂલું. જાઓ, તમને માફ કરવા, પણ મને આ વલાસણ ગામની ધરતી ગમવા લાગી છે. હું અહીંયા જ વાલ વાસ કરીશ અને વલાસણની કેરંડાની દેવી તરીકે મારું નામ થશે. આમ વલાસણ ગામના લોકોએ કેરંડાના ઝાડ નીચે માં મેલડીની નાનકડી ડેરી બનાવી અને મેલડીમાના નામનો દીવો કરીને લોકો રોજ ધૂપદીપ કરીને એની પૂજા કરવા લાગ્યા. અને પછી તો સમય જતાં ડેરીમાંથી ભવ્ય મંદિર બનાવ્યું. આમ વલાસણ ગામની આ itihaas પૂરો થાય છે અને બીજી લોકવાહિતા itihaas પણ છે, એ ભાગ બેમાં છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય માં મેલડીમાં એમ લખો. હવનું હારાવાના કરે માં મેલડી. જય માતાજી. વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને બીજાને શેર કરજો.